ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આપણે આજનો વિડીયો છે ને, મેં નોલેજ, કરેજ અને પેશન્સ આ ત્રણ વસ્તુ stock market માટે છે ને ખૂબ જ જરૂરી વસ્તુ છે, બરોબર? અને આ વિડીયો મેં એટલા માટે જ બનાવ્યો છે કે મોસ્ટ ઓફલી, મતલબ કે 100માંથી 95% લોકો હોય ને, મતલબ કે 100માંથી 95 લોકો જેની પાસે નોલેજ, કરેજ અને પેશન્સ આ ત્રણ વસ્તુ બિલકુલ હોતા નથી. અને એને એમ થાય કે ભાઈ મારી પાસે પૈસા ઘણા બધા છે અને હું પૈસા હકીકતમાં કમાઈ લઈશ. stock market ની અંદર ખાલી એને એમ મનમાં એવું ધારણા છે કે ભાઈ પૈસોથી પૈસો ખેંચે, પૈસો પૈસાને ખેંચે, આવી એની મનમાં એક વૃત્તિ છે. પરંતુ હકીકતમાં છે ને આ વસ્તુ એકદમ ખોટી છે. stock market ની અંદર તમે આગળ વધવા માગો છો ને, પર્ટિક્યુલરલી તમને કહું છું, અગર તમે stock market ની અંદર હકીકતમાં જો આગળ વધવા માગતા હોય ને, તો તમારે આ ત્રણ વસ્તુ જરૂર પડશે, પડશે અને પડશે. કઈ ત્રણ વસ્તુ? એક નોલેજ, મતલબ કે માહિતી, દર વખતે અપડેટ રાખવાનું રહેશે તમારે અને લગાતાર તમારે શીખતું રહેવું પડશે. ત્યારબાદ છે કરેજ, મતલબ કે સાહસ, હિંમત, હિંમત જોહે, બળ જોશે કે ભાઈ તમે stock market ની અંદર કેટલા રૂપિયા રોકી શકો એમ છો, એ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. આ પણ કેટલા રૂપિયા રોકી શકો એમ છો અને નોલેજ, મતલબ કે કંપનીની માહિતી રાખવી પડશે. stock market ની અંદર તમારે લગાતાર શીખતું રહેવું પડશે. stock market કઈ રીતે ચાલે છે, stock market ની અંદર અત્યારે કયો સમય ચાલુ છે, stock market ની અંદર ભવિષ્યમાં શું થઈ શકે એમ છે, આ બધી વસ્તુની માહિતી, આ બધી વસ્તુની નોલેજ તમારે રાખવું પડશે, નકર તમારે પૈસા કમાવા મુશ્કેલ છે, બરોબર? અને ત્રીજી વસ્તુ છે પેશન્સ, મતલબ કે ધીરજ. stock market ની અંદર છે ને આ વસ્તુ મોસ્ટ ઓફલી લોકો પાસે મને દેખાતી નથી. સામાન્ય રીતે જનરલ કોઈ પણ મિડલ ક્લાસ માણસ આવે ને, એની પાસે ધીરજ નથી હોતી. 100માંથી 99% લોકો કાઢી નાખો, 100માંથી 99 લોકોને કાઢી નાખો, માત્ર એક જ માણસ હશે જેની અંદર હકીકતમાં ક્યાંક ધીરજ હશે કે ભાઈ કોઈ પણ કંપનીમાં રોકાણ કર્યું અને એની અંદર એ માણસ વર્ષો સુધી પેશન્સલી બેસી શકે. બાકી બધા 6 મહિના, વર્ષ દી અને એક વર્ષ સુધી પણ તમે જો સ્ટોક રાખી મૂકો ને અને પછી વેચો તો પણ એ શોર્ટ ટર્મ આવે, શોર્ટ ટર્મમાં ઇન્વેસ્ટમેન્ટ ગણાય તમારું. એક વર્ષ માટે જો તમે રોક્યા હોય ને પૈસા તો પણ, અને તમને એમ થાય કે હું લોંગ ટર્મમાં રોકું છું, નહીં, એક વર્ષ 2 વર્ષ માટે એ શોર્ટ ટર્મ જ કહેવાય એક પ્રકારે. stock market ની અંદર પ્લાનિંગ હંમેશા છે ને લોંગ ટર્મ માટે, મતલબ કે 1થી 2 વર્ષ મિનિમમ નહીં ગણવાના, પછીનું ગણવાનું તમારે, ત્યારે તમને ક્યાંક હરખો પ્રોફિટ અને હરખા ક્યાંક પૈસા દેખાશે.
હવે નોલેજ, કરેજ, પેશન્સ આ મેં તમને કહી દીધું, બરોબર? હવે તમને એમ થાય કે ભાઈ આમાં શું થઈ ગયું, આ વસ્તુ ન હોય તો શું ફરક પડે? stock market ની અંદર છે ને કેટલો લોસ જશે ને એની કોઈ સીમા નહીં રહી, તમને ખબર નહીં રહી. આ ત્રણ વસ્તુ નહીં હોય ને ખાલી તો બાકી તમારી પાસે પછી ભલે કરોડો રૂપિયા હોય, કોઈ ફરક નહીં પડે. અગર નોલેજ, કરેજ અને પેશન્સ આ ત્રણ વસ્તુ નથી ને, અને આ વર્ડ્સ ફક્ત મારા નથી, આ વસ્તુ ખાલી હું એક નથી શીખવો, વિશ્વના જેટલા મોટા ઇન્વેસ્ટર છે ને એ મોસ્ટ ઓફલી તમને આ વસ્તુ કહેતા દેખાશે કે ભાઈ નોલેજ, કરેજ અને પેશન્સ આ ત્રણ વસ્તુ રાખતા શીખો. સૌથી વધારે મહત્વની આ છે. પૈસા તો પછી ચાલો પર્ટિક્યુલર છે, બરોબર, કમ્પલસરી છે, પૈસા તો જરૂર પડશે, પરંતુ એનાથી પહેલાં તમારે આ ત્રણ વસ્તુ ઊભી કરવી પડશે. અને આ ત્રણ વસ્તુ છે ને તમારી સમય રહેતાની સાથે આવે, તમારે જાતે ડેવલપ કરવી પડે. આ વસ્તુ ક્યાંય તમને દુકાને, ક્યાંય શોરૂમમાં તમને નહીં ખરીદવા મળે કે ભાઈ તમે ચાલો પૈસા તો ચાલો શાયદ તમે લોન લઈ લો, ક્યાંક ગીરવે મૂકીને લઈ લો પૈસા, બરોબર, પરંતુ નોલેજ ક્યાંથી લેવો? એ થોડું ઉધાર મળવાનું છે કોઈનું. પેશન્સ, સાહસ ક્યાંથી લેશો? એ મળશે ક્યાંથી ઉધાર? હિંમત, બળ મળે કોઈ દી? હિંમત ઉધાર ન મળે, એ તો તમારે જાતે જ ઊભું કરવું પડશે. હવે ચાલો માની લીધું કે ભાઈ એક્ઝેક્ટલી તમારી પાસે નોલેજ બહુ છે, બરોબર, સાહસ જ નથી, હિંમત જ કરવાની ક્ષમતા નથી તમારી અંદર અને પેશન્સ નથી, તો ફાયદો શું એ નોલેજનો? તમે પૈસા જ નથી રોકી શકવાના તો એ નોલેજ શું કામનું? મહત્વનું છે ને ભાઈ નોલેજ. હવે ચાલો માની લીધું કે ભાઈ તમારી અંદર પેશન્સ ખૂબ છે, પરંતુ નોલેજ જ નથી, તમારે કઈ કંપનીમાં ક્યારે કેટલા રૂપિયા રોકવા આ વસ્તુ જ તમને નથી ખબર, તો તમે કદાચ ગમે એવું પેશન્સ હશે તમારું પાસે, ચાલો ભાઈ માની લીધું 15 વર્ષ સુધી તમે કોઈ પણ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું રાખ્યું, બરોબર, તો પણ તમારે કાંઈ પૈસા બને ખરા? તમે કંપની જ ખોટી લઈ લીધી, તમારી પાસે માહિતી મતલબ કે નોલેજ જ નહોતું, કઈ કંપની લેવાય, શું કામ લેવાય, એ કંપની કઈ શું કામ કરે છે એ જ નથી તમને ખબર, અને તમારી અંદર ખાલી પેશન્સ અને સાહસ બહુ છે, તો કામના શું એ નોલેજ વગરના પેશન્સ અને સાહસ કોઈ કામનું નથી. આ ત્રણેય વસ્તુ ફરજિયાત જોશે, એક પણ વસ્તુ ખડી તો તમે જીતી નહીં શકો ભાઈ. ગમે ત્યારે stock market તમારો ભરડો લેશે, તમારે ડૂબવું પડશે, સારા એવા પૈસા ખોવા પડશે, જે અહીંયા ડાયરેક્ટ અસર કરશે, જીવનમાં ક્યાંય અસર નહીં કરે, અહીંયા ડાયરેક્ટ મેન્ટલી તમને ભાંગી નાખશે stock market. અને stock market છે ને હકીકતમાં શરીર ઉપર કામ નથી કરતું, અહીંયાથી તમારું કામ કરે છે. પ્રેક્ટિકલી વાત કહું છું, અહીંયાથી જ તે ચાલે છે stock market. બાકી તમને એમ હોય કે ભાઈ હું બહુ બધું જાણી લઉં, બહુ બધું કરી લઉં, કાંઈ નહીં કરી શકો. શરૂઆતમાં કોઈ પણ માણસ નવે નવો આવે ને ત્યારે બધા માણસને એમ જ હોય કે ભાઈ હું ભાંગી નાખીશ, તોડી નાખીશ, હું આમ કરી નાખીશ, કાંઈ નહીં કરી શકો ભાઈ. તમે માર્કેટને હજી નથી ઓળખતા ભાઈ. આ ભારત દેશ છે ને 140 કરોડ ઉપરની વસ્તી છે, મુશ્કેલથી ચાલો 10-20 કરોડ ખાલી ડીમેટ એકાઉન્ટ પકડી લો, બરોબર? 10-20 કરોડ ડીમેટ એકાઉન્ટમાંથી તમને અત્યારે કેટલા સક્સેસફુલ લોકો મળ્યા stock market માં? ખાલી એનું કેલ્ક્યુલેશન મારો, 0.1%માં આવશે એ લોકો. એટલો સક્સેસ રેશિયો છે. અને તમને એમ લાગે છે કે ભાઈ હું રાતોરાત અમીર બની જઈશ. હલવો નથી ભાઈ, મેગી નથી બનાવવાની કે ભાઈ 2 મિનિટમાં બની જાય ચપટી વગાડતાની સાથે. ખૂબ જ મહેનત માગશે, ખૂબ જ. અને પોતાની ઉપર મહેનત કરવાની છે. stock market ની અંદર જે માણસ પોતાની અંદર મહેનત કરશે ને એ માણસ હકીકતમાં પૈસા બનાવશે, નહીં કે ભાઈ લોકો પાસેથી જાણકારી લઈને ખાલી માત્ર રોબોટની જેમ કામ કર્યા રાખે, એ માણસ આગળ નહીં વધે. હા, બેશક 2, 4, 6 મહિના થોડો ઘણો આગળ જઈ શકશે, પરંતુ એક સમયે એને એવો દરવાજો મળશે જ્યાંથી એને ખબર પડશે કે ભાઈ નહીં, આ રસ્તો ઇઝી તો લાગે છે, પરંતુ દરવાજો ખુલશે નહીં. એ રીતે તમારે તમારી ઉપર મહેનત કરવાની છે, લોકો ઉપર નહીં. લોકો દુનિયા જે કરે એ કરવા દો, તમારે તમારી મેન્ટાલિટી જોવાની છે. પછી આવે સાહસ. ચાલો તમે સાહસ બહુ મોટું કરી નાખ્યું, બરોબર? તમે ખોટી જગ્યાએ ખોટી કંપની લઈ લીધી, એ તો મેં તમને કહી દીધું. ચલો પેશન્સ પણ રાખી લીધો, તો ફાયદો શું સાહસ કરવાનો? આ વસ્તુ મેન છે. એટલા માટે જ કહું છું કે ભાઈ હિંમત જોશે પૈસા રોકવાની, ત્યારબાદ પેશન્સ, ધીરજ જોશે. તમારી અંદર ધીરજ હોવી ખૂબ જ જરૂરી છે, લોકો પાસે નથી હોતી, બરોબર? અને નોલેજ કે ભાઈ કઈ કંપનીમાં ક્યારે કેટલા રૂપિયા રોકવા, આ વસ્તુ ખબર હોવી જોઈએ. કેટલા સમય માટે રોકવાના અને એ સમય તમે દેવા માટે તૈયાર છો, એ વસ્તુ પણ પોતાની જાતે જાણવી પડશે. કોઈ માણસ તમને કહે કે 6 મહિના, એ રીતે નહીં. બીજા લોકો બીજાનું એ પોતાનું લાઈફનું કહે છે, તમારી લાઈફનું નથી એનું કાંઈ. તમારે તમારી જાતને પૂછવાનું કે ભાઈ મારે શું કરવાનું, શું કામ કરવાનું, કેટલું કરવાનું. તમારે માહિતી માર્કેટમાંથી જ લેવાની છે, પરંતુ તમારે તમારી રીતે ચાલવાનું છે. આ ત્રણ વસ્તુ મેન છે. કાગળમાં લખી લેજો, ટેટુ પાડવું હોય ને શરીર ઉપર તો પણ પાડી લેજો. જિંદગીમાં stock market ની અંદર એક ટકો પણ સફળ થવું હોય ને તો આ ત્રણ વસ્તુ કમ્પલસરી, એક પણ દોરાવા તમારે આમ તેમ નહીં ચાલે એની અંદર. એક નોલેજ, કરેજ અને પેશન્સ, આ ત્રણ વસ્તુ તો જોશે જોશે ને જોશે જ તે. ઓકે, તો આજના વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતીમાં stock market રિલેટેડ વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતે જો તમારે વિડીયો જોવા ગમતા હોય તો લોકોને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો. અને જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી મને પ્રશ્ન પૂછી શકો છો. Thank you so much for watching this videos.